નવરંગપુરા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ જિતેન્દ્રસિંહ રણજીતસિંહને મળેલી હતી પોતાને મળેલી માહિતી નવરંગપુરા પીઆઈ શ્રી ગઢવી સાહેબ સાથે શેર કરતા પોતાની ટીમ સાથે ઉપરોક્ત સ્થળે તપાસ કરવામાં આવી ત્યારે આ જગ્યા ઉપર કુલ ચોવીસ વ્યક્તિઓ કામ કરી રહી હતી પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછ કરતા આ લોકો કેનેડા અમેરિકા અને યુરોપિયન દેશોમાં જે ગુજરાતી અને ભારતીયો રહે છે તેમના મોબાઈલ નંબર મેળવી તેઓને કોલ કરી ભારતીય બનાવટની આયુર્વેદિક અને અન્ય દવાઓની જરૂરિયાત છે કે કેમ અને બજાર ભાવ કરતાં ઓછા ભાવે તેઓ ભારતથી આ દવા મોકલી આપશે એવી લાલચ આપતા હતા ત્યારબાદ સામેવાળા નાગરિકને જે પ્રકારની દવાઓની જરૂરિયાત ઊભી થાય અથવા જે પ્રકારે એની દવાઓની રિકવાયરમેન્ટ હોય એ મુજબ એડવાન્સમાં પેમેન્ટ જમા કરાવી દેતા ત્યારબાદ ઘણા ખરા કિસ્સામાં હલકી ગુણવત્તાની દવાઓ મોકલી આપવામાં આવતી અમુક કિસ્સાઓમાં તો મોકલી પણ નહોતી આપવામાં આવતી ખાસ કરી અલગ અલગ પેકેજની એ લોકો ઓફર મુકતા હતા મુનરાઈઝ રેમેડી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના નામે આ લોકો નાગરિકોની સાથે છેતરપિંડી કરતા હતા મુખ્ય આરોપી अभिषेक राम नारायण पाठक छे तथा પોતાની સાથે એ અન્ય ત્રેવીસ જણાને રાખી આ સમગ્ર રેકેટ ચલાવતો હતો કુલ ચોવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે જેમાંથી પંદર આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા છે અન્ય પાંચ જે મહિલાઓ છે એ મહિલાઓને જામીન ઉપર મુક્ત કરવામાં આવેલા છે સમગ્ર પ્રાઇવેટ જે બની ઠગાઈ કરતા હતા તે અભિષેક તેની સાથે કામ કરતા બે લીડર્સ અને સમગ્ર સ્કેન્ડલ મેનેજ કરતા એક મેનેજર આમ કુલ ચાર આરોપીઓને વધુ તપાસ માટે પોલીસ કસ્ટડીમાં સોંપવામાં આવેલા છે તપાસની દિશામાં આ આરોપીઓની સાથે કોઈ નામી અનામી ફાર્મસી કંપની કોઈ પણ ડોક્ટર કે અન્ય ઇન્સ્ટિટ્યુશન સંકળાયેલું છે કે કેમ એ તપાસ હાલ ચાલી રહી છે તપાસની દિશામાં આ તમામ આરોપીઓના ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ પોતાના બેંક એકાઉન્ટ વગેરે પણ તપાસ કરવામાં આવનાર છે વધુ માહિતી બે દિવસના અંતે કેટલા સમયથી આ લોકો આ સ્કેન્ડલ ચલાવે છે તથા અન્ય કેટલા વ્યક્તિઓ આની સાથે સંકળાયેલા છે એ સમગ્ર બાબત આગળના ઇન્વેસ્ટિગેશનમાં સમજમાં આવશે

હજી પૂછપરછ દરમિયાન ધ્યાનમાં આવશે આના સિવાય પણ એ લોકોની અન્ય કોઈ ટીમ બી કોઈ જગ્યાએ કાર્યરત છે કે કેમ એ દિશામાં પોલીસ તપાસ હાથ ધરી રહી છે તથા આ જે મુખ્ય આરોપીઓ છે એમનો કોઈ અન્ય ગુનાહિત ઇતિહાસ છે કે કેમ વગેરે બાબતોની પણ અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશન દરમિયાન પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે

એની સ્કૂટીની કરી અને આ લોકો એવા નાગરિકોને ફોન કરતા અને સમગ્ર નેટવર્ક ચલાવતા હતા મુનરાઈઝ રેમેડી પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીથી એ લોકો કોલ કરતા હતા હાલ પૂરતું એટલું પ્રાથમિક તપાસમાં બહાર આવવા પામેલ છે ખરેખર આ નામની કોઈ કંપની છે કે કેમ કોના નામે રજિસ્ટર થયેલી છે ઇન્કમટેક્સ રિટર્ન કેવી રીતે ફાઇલ કરે છે આ સમગ્ર દિશામાં નવરંગપુરા પોલીસ હાલ તપાસ કરી રહી છે